કુત્તે ભોકે હજાર. કૂતરાઓને ભસવા દો, તમે હાથીની તરા રહ્યો સાહેબ. અને તમારી નિંદા કરે ને તો રાજી થજો. જે તમારી નિંદા કરશે ને એ તમારા પાપ ધોશે, તમારી ભક્તિ વધશે. તમારી કોઈ નિંદા કરે, ખરાબ વાતો કરે તો રાજી થજો, કારણ કે પોતાના ખાનદાનીનો પરિચય આપે છે કે અમારી ખાનદાની આ છે, અમે જેનું ખાઈએ ને ખોદીએ, જે અમારું ભલો કરે એની નિંદા કરીએ, જ્યાં દેશની સેવા કરે, ધર્મની સેવા કરે, સંતોની સેવા કરે, માતા પિતાની સેવા કરે, મંદિરોની સેવા કરે, એની અમે નિંદા કરીએ. અમારી ખાનદાની આ છે. માટે તમારી કોઈ નિંદા કરે, તમે સાચા હો તો ડરતા નહીં, પણ ખોટું કરતા હોય અને તમારી વાતો કરે તો ખોટું કરવાનું બંધ કરજો. કહેવાનો ભાવ, સારા કામ કરશો, આ દુનિયા તમારી નિંદા કરશે. એટલે.